ચાલો, આજે વાત કરીએ ભારતના આગામી વર્ષના નાણાકીય ભવિષ્યની. આ ખાલી આંકડાઓની રમત નથી, પણ દેશ કઈ દિશામાં જશે એનો એક પૂરો રોડમેપ છે. તો ચાલો, આ મોટી યોજનાને સરળ ભાષામાં સમજીએ. તો સૌથી મોટો સવાલ, ત્રેપન લાખ કરોડ રૂપિયા. આખરે આટલી મોટી રકમમાં છે શું? આ આંકડો એટલો મોટો છે કે કલ્પના કરવી પણ અઘરી છે. તો ચાલો જોઈએ કે સરકાર આ પૈસા ક્યાં અને કેવી રીતે વાપરવાની છે અને એની આપણા અર્થતંત્ર પર શું અસર પડશે. ઠીક છે, તો ચાલો સૌથી પહેલા મોટા ચિત્રથી શરૂઆત કરીએ. કોઈપણ બજેટને સમજવું હોય ને, તો પહેલા એના મુખ્ય આંકડાઓને સમજવા ખૂબ જરૂરી છે. તો કુલ ખર્ચનો આંકડો છે ત્રેપન પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયા. આ બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે સરકારનો કુલ અંદાજિત ખર્ચ છે. પણ અહીં જે અગત્યની વાત છે એ એ છે કે આ ગયા વર્ષ કરતાં સાત પોઈન્ટ સાત ટકા વધારે છે. એનો સીધો મતલબ એ છે કે સરકારનો ખર્ચ કરવાનો વ્યાપ વધી રહ્યો છે. હવે આ ટેબલ આપણને આખી તસવીર બતાવે છે. જુઓ, એક તરફ કુલ ખર્ચ સાત પોઈન્ટ સાત ટકા વધ્યો છે, પણ એની સામે કુલ આવક એટલે કે કમાણી માત્ર સાત પોઈન્ટ બે ટકા જ વધી છે. આનો અર્થ શું થયો? એ જ કે આવક અને ખર્ચ વચ્ચેનો જે તફાવત છે, જેને આપણે રાજકોષીય ખાધ કહીએ છીએ, એ આઠ પોઈન્ટ આઠ ટકા વધીને લગભગ સત્તર લાખ કરોડ રૂપિયાએ પહોંચી ગયો છે. પણ અહીં એક રસપ્રદ વાત છે. ભલે ઉધાર લેવાની રકમ વધી હોય, પણ સરકારનો લક્ષ્ય રાજકોષીય ખાધને જીડીપીના ટકાવારી તરીકે ઘટાડવાનો છે. ચાર પોઈન્ટ ચાર ટકાથી ઘટાડીને ચાર પોઈન્ટ ત્રણ ટકા પર લાવવાનો. આ એક રીતે નાણાકીય શિસ્તનો સંકેત છે. મતલબ કે દેશની અર્થવ્યવસ્થા જે ગતિથી વધી રહી છે, એની સરખામણીમાં સરકાર ઉધાર લેવાની ગતિ ધીમી રાખવા માંગે છે. તો આ રાજકોષીય ખાધ છે શું? ચાલો, એકદમ સાદી ભાષામાં સમજીએ. સમજો કે આ સરકારનું ઘર ચલાવવા જેવું છે. સરકારની જે કુલ કમાણી છે અને જે કુલ ખર્ચ છે, એની વચ્ચેનો જે તફાવત છે, એ જ રાજકોષીય ખાધ છે. જ્યારે ખર્ચ વધુ હોય અને કમાણી ઓછી, ત્યારે જે રકમ ઘટે છે એ સરકારે ઉધાર લેવી પડે છે. બસ, આટલું જ. તો સવાલ એ થાય કે આટલો બધો ખર્ચ, આ ગ્રોથ આવશે ક્યાંથી? અને જવાબ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઉદ્યોગ. સરકાર આ બે સેક્ટરને અર્થતંત્રના મુખ્ય એન્જિન તરીકે જોઈ રહી છે. જરા આ આંકડો જુઓ, બાર પોઈન્ટ બે ટ્રિલિયન રૂપિયા. આ છે મૂડી ખર્ચ એટલે કે કેપેક્સ, જે ગયા વર્ષ કરતાં અગિયાર પોઈન્ટ ચાર ટકા વધારે છે. આ એવો ખર્ચ છે જે દેશ માટે લાંબા ગાળાની સંપત્તિ બનાવે છે, જેમ કે નવા રસ્તા, રેલવે લાઇન, બંદરો. આ રોકાણ ભવિષ્યના વિકાસનો પાયો નાખે છે. અને આ રોકાણ ખાલી મોટા પ્રોજેક્ટ્સ પૂરતું જ સીમિત નથી. સરકાર અમુક ખાસ સ્ટ્રેટેજિક ઉદ્યોગોને પણ વેગ આપી રહી છે, જેમ કે બાયોફાર્મા શક્તિ યોજના, જે દવા ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવશે. પછી છે India Semiconductor Mission two point જે ભવિષ્યની ટેકનોલોજી માટે ખૂબ જ જરૂરી ચિપ્સના ઉત્પાદનને પ્રોત્સાહન આપશે. અને નાના ઉદ્યોગોને મદદ કરવા માટે એસએમઈ ગ્રોથ ફંડ પણ છે. આ દરેક પહેલ કોઈને કોઈ ચોક્કસ ક્ષેત્રમાં ભારતને મજબૂત બનાવવા માટે છે. હવે સરકાર જાણે છે કે આટલું મોટું કામ એકલા હાથે તો થવાનું નથી અને અહીં જ પ્રાઇવેટ સેક્ટરની ભૂમિકા આવે છે. જેમ કે મધુરા સામંત કહે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિસ્ક ગેરંટી ફંડ જેવી યોજનાઓ શું કરે છે? એ પ્રાઇવેટ કંપનીઓ માટે જોખમ ઘટાડે છે, જેથી તેઓ મોટા પ્રોજેક્ટ્સમાં રોકાણ કરવા માટે આગળ આવે. દેશના આર્થિક વિકાસની વાત તો થઈ, પણ એની સાથે સાથે દેશની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે, ખરું ને? તો આ બજેટમાં રાષ્ટ્રીય સુરક્ષા પર પણ ખાસ ધ્યાન અપાયું છે. ચાલો, હવે સંરક્ષણ બજેટના આંકડાઓ પર એક નજર કરીએ. આ વર્ષે સંરક્ષણ માટે ફાળવણી થઈ છે સાત પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ રૂપિયા. આ એક રેકોર્ડ છે. ખાલી પંદર ટકાનો મોટો વધારો જ નહીં, પણ વિચાર કરો, સરકારના કુલ ખર્ચના દર સો રૂપિયામાંથી લગભગ પંદર રૂપિયા તો સીધા સંરક્ષણ માટે જ જશે. તો આટલી મોટી રકમ વપરાશે ક્યાં? આ ચાર્ટ જુઓ, એકદમ સાફ દેખાય છે. સૌથી મોટો હિસ્સો, લગભગ અઠ્યાવીસ ટકા, એ છે મૂડી ખર્ચ. આ પૈસા સીધા નવા હથિયારો, આધુનિક સાધનો અને ટેકનોલોજી ખરીદવા માટે વપરાશે, જે આપણી સેનાના આધુનિકીકરણ માટે ખૂબ જ જરૂરી છે. અને આમાં જે સૌથી મહત્વની વાત છે ને, એ છે આ આ જે નવા સાધનો અને હથિયારો ખરીદવાના છે, એના બજેટમાંથી પંચોતેર ટકા રકમ ભારતીય ઉદ્યોગો પાસેથી જ ખરીદી કરવા માટે રિઝર્વ રાખવામાં આવી છે. આ આત્મનિર્ભર ભારત અભિયાનને સંરક્ષણ ક્ષેત્રે એક બહુ મોટો વેગ આપશે. ઠીક છે, તો દેશના મોટા મોટા પ્લાન તો સમજી લીધા, પણ આ બધાની સામાન્ય માણસના જીવન પર, એમના ખિસ્સા પર શું અસર થશે? ચાલો હવે એના પર આવીએ. તો જે લોકો નોકરી કરે છે, ટેક્સ ભરે છે, એમના માટે સૌથી મોટા સમાચાર: આવકવેરાના સ્લેબ અને દરોમાં કોઈ જ ફેરફાર નથી. જે ટેક્સનું માળખું ગયા વર્ષે હતું, એ જ આ વર્ષે પણ ચાલુ રહેશે. પણ હા, જે લોકો શેર બજારમાં ટ્રેડિંગ કરે છે, એમના માટે એક મોટો ફેરફાર છે. ફ્યુચર્સ અને ઓપ્શન્સ પર જે સિક્યોરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ, એટલે કે એસટીટી લાગે છે, એ વધારી દેવામાં આવ્યો છે. આનાથી સીધી અસર એ થશે કે ટ્રેડિંગ થોડું મોંઘું બનશે. સરકારનો હેતુ કદાચ એ છે કે બજારમાં જે વધુ પડતી સટ્ટાખોરી થાય છે, એના પર થોડો કંટ્રોલ આવે. તો ટૂંકમાં, શું સસ્તું થશે અને શું મોંઘું? ચાલો ફટાફટ જોઈ લઈએ. એક તરફ વિદેશી ટૂર પેકેજ અને અમુક કેન્સરની દવાઓ સસ્તી થઈ શકે છે, તો બીજી તરફ શેર બજારમાં ફ્યુચર્સ અને ઓપ્શન્સનું ટ્રેડિંગ મોંઘું થશે અને કોલસા જેવી વસ્તુઓના વેચાણ પર ટેક્સ વધશે. તો હવે આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીએ અને જોઈએ કે આખરે આ બજેટ ભારતને ક્યાં લઈ જવા માંગે છે? આ બધું સરકારના એક મોટા વિઝન સાથે જોડાયેલું છે. અને એ વિઝન છે વિકસિત ભારત, એટલે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને એક વિકસિત દેશ બનાવવો. આ બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસ, ઉદ્યોગોને પ્રોત્સાહન અને નાણાકીય શિસ્ત, આ બધું એ જ લાંબા ગાળાના લક્ષ્યને હાંસલ કરવાના સ્ટેપ્સ છે.
અને આ વાત ખાલી પૈસા કે અર્થતંત્રની નથી. જેમ કે પરિધિ અદાણીનો આ અવતરણ કહે છે, આ બજેટ શિક્ષણ અને આરોગ્યને પણ જોડે છે. આનો અર્થ એ છે કે ભારત હવે ખાલી સસ્તી વસ્તુઓ બનાવતા દેશમાંથી આગળ વધીને જ્ઞાન અને નવીનતાથી દુનિયાને લીડ કરતો દેશ બનવા માંગે છે.
તો રોડ મેપ તો તૈયાર છે, પૈસા પણ ફાળવી દેવાયા છે, પણ સવાલ એ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનવાના આ લાંબા રસ્તા પર સૌથી મોટા પડકારો અને અવરોધો કયા હશે? આ એક એવો સવાલ છે જેના પર વિચાર કરવો જરૂરી છે, કારણ કે એનો જવાબ આવનારા વર્ષોમાં દેશ.